Kachchh માં વરણાસા બ્રિજ પાસે ગમખ્વાર અકસ્માત થયો. મિની ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે મોત થયા, તો અકસ્માતમાં દસથી વધુ લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. ભચાઉ ગાંધીધામ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો છે. દસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે આ અકસ્માતમાં. તો ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સંવાદદાતા કૌશિક જોડાયેલા છે. કૌશિક, આ અકસ્માતને લઈ અપડેટ શું છે?
જી, ચોક્કસથી આજે સવારે વરસાણા નજીક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતના બનાવમાં દસ વ્યક્તિઓના ઈજાઓ પહોંચી હતી, જ્યારે બે વ્યક્તિઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. મિની ટેમ્પો અને ટ્રક વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. બનાવના પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને હળવો બનાવવા માટે ટ્રાફિક ના પોલીસ કર્મચારીઓ અને સ્થળ ઉપર ધસી ગયા હતા. જી.
જી કૌશિક, જોડાવા બદલ આભાર આપનો.